નમસ્કાર. ગુજરાતમાં હમણાં ભારેથી અતિભારે વરસાદ પડી રહ્યો છે, એટલે સૌ કોઈને વિનંતી કે મહેરબાની કરીને જળાશયમાં નાહવા જશો નહીં. ઘણા લોકો શું ઘરે રોજ નાતા ન હોય ને પછી અત્યારે પાછા નાહવા નીકળે, અને તમે એક નાવ એનો વાંધો નહીં, પણ પછી સગાવાલાને નાહવા આવવું પડે એ થોડું તકલીફવાળું થાય. એટલે કૃપા કરીને ઘરે જ નાહવાનું રાખજો. આમ તો આપણે ગુજરાતીઓ નાહવા કરતાં નવડાવવાનું વધારે રાખતા હોઈએ છીએ, તો શક્ય હોય તો નવડાવવાનું પણ હમણાં બંધ રાખજો, કારણ કે મેઘરાજાએ ખૂબ નવડાવ્યા છે બધાને. તો પ્રસન્ન રહેજો અને ખાસ કરીને સુરક્ષિત રહેજો. શક્ય હોય તો ઘરમાં રહેજો, બિનજરૂરી પ્રવાસ ટાળજો. સૌ હેમખેમ રહે અને કોઈને કશું નુકસાન ન થાય એવી પ્રાર્થના કરું છું. જે નાના માણસોએ મેળો નહીં થવાને કારણે રોજીરોટી ગુમાવી છે એમના માટે દુઃખ વ્યક્ત કરું છું અને આપણા સૌથી જે કંઈ મદદ થઈ શકે એ એવા અસરગ્રસ્ત લોકોને કરીશું. Thank you very much.